સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છે ફરીથી ગોપનાથ આવ્યા છીએ. આની પહેલા પણ આપણે એક બે વિડીયો બનાવ્યા છે. તો અત્યારે હાવ સાંજનો સમય છે, 6 થી લઈને 6:30ની વચ્ચેનો સમયગાળો છે અને મતલબમાં દી આથમવા જેવો સમય છે. તો આપણે રેગ્યુલર જે વિડીયો આવે છે હવેથી થોડુંક વહેલા મોડું થશે. આપણો વિડીયો છે 7:30થી 8ની વચ્ચે આવશે. ક્યારેક 7 વાગે વહેલો થઈ જાય છે, આપણું કામકાજ પૂરું તો વહેલા હર આવી જશે. એટલે ઘણાને શું છે પ્રશ્ન હોય છે કે રાજુભાઈ તમે 7 વાગે કહો છો પણ 7 વાગે વિડીયો આવતો નથી. તો આપણો વિડીયો 7:30થી લઈને 8ની વચ્ચે આવી જાય રેગ્યુલર. બનતી કોશિશ કરી ક્યારેક વહેલો આવી જાય, પણ આપણો વિડીયો થોડું ઘણું વહેલું છે, પણ આપણો રોજ વિડીયો આવતો કે આવી જશે. બીજો ઈ આપણે સવારે વાત કરી હતી, મારો મોબાઈલ નંબર ઘણા લોકોને જોવે છે, એ તો પણ હું આગળ આપવાનો છું, કેમ કે ઘણા લોકોની કોમેન્ટ આવે છે. તો મારો મોબાઈલ નંબર માટે તો રોજ તમારે 7 વાગ્યાનો વિડીયો જોશે એમાં જ મળશે, રેગ્યુલર મળતો રહેશે. અને આગળ આપણે મેન વરસાદની વાત કરશું, પછી વૃક્ષ વિશે વાત કરશું, વૃક્ષ શા માટે વાવવાના. અને આજે આપણે પાસે એક મતલબમાં ભણે છે, કથા ધર્મ ભણે છે, અહીંના ગોપનાથના રહેવાસી છે આ ભાઈ, એનો પરિચય લઈશું આગળ. અને એ પણ એક યુટ્યુબ ચેનલ કરે છે, એની બ્લોગ બનાવે છે, તો એની ચેનલ નામ આપશે. તો બીજા કોઈને પણ ગોપનાથના બ્લોગ જોવો હોય આગળ મતલબ એ બનાવતા હોય તો એની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગળ ચેનલ નામ આપશે. અને એ પણ અત્યારે ભણે છે, તો આપણે એને એક બે પ્રશ્ન કરશું. એ દરરોજ નિશાળે જાય છે, ત્યાં પ્રાર્થના બોલાવે છે રેગ્યુલર, અને પ્રાર્થના બોલાવશે, ભગવાનને અહીંયા રોજ યાદ કરતા હશે. આપણે રોજ કહું છું ને હું તમને વિડીયોમાં કે કોઈ પણ અત્યારમાં આપણે વિદ્યાર્થી કોઈ પણ જતા હોય નિશાળે તો એને રેગ્યુલર પ્રાર્થના બોલાવતા હોય, એ ભગવાનની બોલતા હોય, જે બધાની જગ્યાએ અલગ અલગ નિશાળે બોલાતી હોય તો એ બોલાવે છે. તો આપણે પણ રોજ હું એટલા માટે કહું છું વૃક્ષ વાવવું જરૂરી છે એટલા માટે. તો એ આગળ આપણે ડિટેલમાં જઈશું અને આગળ થોડીક આપણે દરિયાની પણ મોજ લઈશું આગળ વિડીયોમાં. તો વિડીયોની આગળ વધીએ તો આજે લગભગ અમુક જગ્યાએ થોડોક હળવા ઝાપટા જેવો વરસાદ હશે, અમુક જગ્યાએ સારો હશે. તો જે જગ્યાએ વરસાદ હોય લખવાનું ભૂલતા નહીં. આપણે શું કહેવાય 27 થી 26 તારીખે પહેલા વખત વિડીયો મૂક્યો ત્યારે મેં તમને વાત કરી હતી કે ટીટોડી ઈંડા જ્યારે હાલતા થાય ત્યારે સારો વરસાદ થાય. તો અત્યારે જ્યાં જો ભાઈ તમે જોશો ટીટોડી ઈંડા હાલેવા થઈ ગયા છે, તો અતિ ભારે વરસાદ પણ થઈ ગયા છે એક બે દિવસમાં ઘણી જગ્યાએ. તો મેં જે જૂનાનું પહેલાનું તથ્ય હતું એ પ્રમાણે જો વાત કરું છું, એટલે આપણો જે હોય જૂના હોય છે. અને આગળ મેં તમને વાત કરું છું રેગ્યુલર 2 દિવસ કે ઉમરાનું વૃક્ષ છે એ પણ ફરી આપણે આગળ ડિટેલમાં જઈશું. તો કોઈ પણ જિલ્લામાં હોય આગળ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. કોઈ પણ જિલ્લામાં હોય, એક બે જગ્યાએ સુરતથી પણ મતલબ દર વખતે આપણે કોમેન્ટ આવે છે અમારે સારો વરસાદ છે. પછી આપણો બજાર ભાવનો વિડીયો જોશે એ પણ સારો લાગે છે. બીજું એક અત્યારે થોડીક સૂચના આપી દઉં છું, કાલે એક સમય રહેશે તો આપણે મગફળીમાં અત્યારે ઘણાને ફૂગના પ્રશ્ન છે, તો એ ફૂગને કઈ રીતે ઓળખવી લાઈવ હું તમને વિડીયો બતાવીશ. કાલે 7 વાગે વિડીયો આવશે એમાં. તો કાલે સમય રહેશે, વરસાદની હોય, વાતાવરણ સારું છે, તો હું કોશિશ કરીશ કે તમને થોડીક ઘણા ખેડૂત લોકો હોય છે, મેં 2 દિવસ પહેલા પણ વાત કરી હતી, તો એનો પણ કાલે આપણો વિડીયો આવશે, એ પણ જોવાનું ભૂલતા નહીં. એટલે કન્ફર્મ નથી કહેતો, પણ કાલે સમય ઉપર આધાર રહેશે. ફૂગ લાગે છે તો એમાં કઈ રીતની દવાનો ઉપયોગ કરવો.
હવે આપણે મેઇન ટોપિક ઉપર જઈશું, વૃક્ષ ઉપર. વૃક્ષ ઉપર આપણે રોજ કહીએ છીએ, વૃક્ષ વાવવા જરૂરી છે. કેમ કે આ વખતે તમે અત્યારે જોયું, અત્યારે 2024 ચાલે છે, 2023નું વાતાવરણ જોઈશું, બહુ ખરાબ રહ્યું. તડકા ન પડે એટલા મતલબમાં 2થી 3 વર્ષ કરતા બહુ વધારે પડ્યા છે. એનું મેઇન કારણ એ છે કે વૃક્ષ કપાઈ ગયા છે. તો આપણે જે આપણા ભાઈને પૂછીએ થોડુંક, શું કેવું છે તમારે? થોડુંક તમારો પરિચય આપો.
મારું નામ યશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું.
ધોરણ 8માં ભણો છો. તો એક મારો એક પેલો પ્રશ્ન છે, તમે રોજ નિશાળ જાઓ તો તમારે પહેલા પ્રાર્થના બોલવાની આવે છે, એમનું તમારે મતલબમાં શું કહેવાય, લેક્ચર શરૂ ન થાય, એ તમારો રોજનું નિયમ હોય છે. તો એ રીતે હું રોજ કહું છું વૃક્ષ વાવવા જરૂરી છે. શા માટે કહું છું કે આપણી સાયકલ ત્રણેય જળવાઈ રહે, ચોમાસું, શિયાળો અને ઉનાળો આવે છે. રેડી વાત છે ને કે ખોટું કીધું મેં યશભાઈ ને? તમારી નિશાળે પણ વૃક્ષ વાવેલા હશે ને, એ તમે કાપો એને? નથી કાપતા.
નહીં.
અને શિક્ષકો એ કાપવા ન દે. રેડી વાત છે ને? દર્શકો, તમે જોયું, નિશાળે જે વૃક્ષ હોય કોઈ લોકો કાપતા નથી, કેમ કે આ લોકોના શિક્ષકો હોય ને આ બધાને ખબર છે કે વૃક્ષ આપણે આવતા સમયમાં કામ આવશે, એટલે એ લોકો કાપતા નથી. તો આપણે એટલો સમજો, આપણે હેડા પડે છે, એ વૃક્ષ કાપી નાખીએ, ઘણા ખેડૂતો કાપી નાખશે. તમારે જે નડતર હોય એ તમે વૃક્ષ કાપો, કાંઈ વાંધો નહીં. કોઈ અમુક બાવળિયાનું વૃક્ષ હોય, અમુક આવે, હાલો તમારે કદાચ નથી જરૂર, પણ અમુક વૃક્ષ જરૂર છે. ઉમરાનું વૃક્ષ, એના કેટલા ફાયદા છે આપણે રોજ રેગ્યુલર 2 દિવસ કહીએ છીએ. પછી આપણે જ્યારે મંગળવારે વિડીયો આપણો આવ્યો હતો, એમાં પણ જે આપણે બગદાણા સ્પેશિયલ જ્યાં ફ્રીમાં વૃક્ષ આપે છે ત્યાં ગયા હતા, તો એ દાદાએ કેટલું વૃક્ષ વિશે આપણને માહિતી આપી કે વૃક્ષની નીચે એક પક્ષી રહેતું, નામ તો હું ભૂલી ગયો છું. એ પક્ષીને લીધે આપણે મતલબ જે પાકમાં ઈયળ ને આવે છે એ ખાઈ જતું, વયા કે એવું કંઈક પક્ષીનું નામ હતું, એ કન્ફર્મ ખબર નથી, પણ વયા નામનું પક્ષી છે. અત્યારે તમે જોશો એટલું બધું આપણે જોવા નહીં મળતું હોય. સામા શીડું છે, એ પક્ષી પણ લુપ્ત. તમને સામા શીડું અત્યારે જોવા મળે છે?
નહીં, એટલે.
આમ તમે ફોટામાં જોયું છે, પણ એટલું બધું જોવા નથી મળતું. પેલા સામા શેરડી આજ તમે 15, મતલબ હું આ ભાઈની ઉંમરમાં તો ત્યારે અમને ચોમાસું આવે તો અમારે શેરીમાં વટ્ટા ને જોતા, મતલબમાં ટોળા ને ટોળામાં આવતા. આ મતલબમાં આ ભાઈની ઉંમરમાં હું જ્યારે હતો ત્યારે, એટલે હું વાત કરું કે 2005થી 7ની વાત કરું તમને, તો ત્યારે પક્ષીઓની સંખ્યા એટલી હતી. આ 10, મતલબ અત્યારે 10થી 15 વર્ષમાં આટલા વૃક્ષો કપાઈ ગયા છે, એ હદ બાર કપાઈ ગયા છે. તો તમે વૃક્ષો કાપો છો એની ગણમાં સામું ચાર ગણા, ત્રણ ગણા વાવો. અત્યારે તમે ચોમાસામાં વૃક્ષ વાવશો તો જ અત્યારે એનો કોળ છે સારું, એનો વિકાસ સારો થાય છે. પછી તમે એમ થશે કે હાલો ઉનાળો આવી ગયો, સારું વૃક્ષ વાવી જાય. તો વૃક્ષ વસ્તુ એવી નથી કે હાલો ભાઈ તમે ઇન્જેક્શન આપી જાઓ, તમે ડોક્ટર પાસે દવાખાને જાઓ કે હાલો દવા આપી દીધી 3 ટકની, ડાયરેક્ટ તમે કઈ 5 વર્ષ મોટું કરજો, એની માટે સમય લાગે. અમુક વસ્તુ એની માટે ધીરજ, ઓલો એક કહેવત છે, ધીરજના ફળ મીઠા. એ એટલા મતલબમાં કોઈ પણ વસ્તુ અમુક હોય એને સમય લાગે. એવું નથી કે ડાયરેક્ટ આપણે વૃક્ષ ઉગાડવું છે તો ડાયરેક્ટ એને આપણે 5-6 વર્ષનું મોટું કરી દઈએ. આપણે થોડુંક લાઈવ ડેમો બતાવી. અમે તમે જોવો લીમડો, તો એ લીમડો કેટલા વર્ષ જૂનો હશે એ તો આપણને ખબર નથી, પણ એ બહુ મતલબ મારા અંદાજ પ્રમાણે 5 વર્ષથી ઉપરનો હશે, એને એટલો સમય લાગ્યો. તો કોઈ પણ વૃક્ષ વાવવું છે એને સમય લાગે. તમે અત્યારથી વૃક્ષ ઉગાડશો, હું અત્યારે રોજ આપણે મહેનત કરીશું 20 દિવસથી રેગ્યુલર આપણો 7 વાગે વિડીયો આવે છે, 7 થી 7:30 ની વચ્ચે. તેમાં રોજ આપણે કહીએ છીએ, હું લેવા કહું છું કે આવતા વર્ષે ગરમી ઓછી પડે એટલા માટે કહું છું. પછી આવતા વર્ષે આપણે એસી ના વિરોધ નથી, હું રોજ શબ્દનો ઉપયોગ કરું છું. તો પછી એસી ની દુકાને જવું, આ વર્ષે 30,000 નો તો ગયા વર્ષે 50,000, તો એમાં વધારે ઘટાડો થાય છે, ભાવ વધશે, ઘટશે તો નહીં. તમે ઇલેક્ટ્રિકની કોઈ પણ વસ્તુ લેશો એમાં ભાવ વધવાના છે, એમાં ઘટવાના નથી. તો વૃક્ષ એવી વસ્તુ છે, કોઈ જગ્યાએ તમને 50 રૂપિયા છોડ મળતો તો મળતો હશે, કોઈ જગ્યાએ તમને ફ્રીમાં પણ વેચે છે. તો વૃક્ષ વાવવા એટલે જરૂરી છે. આ વર્ષે જેટલું તમે વૃક્ષ વાવશો આવતા વર્ષે એની સાયકલ જળવાઈ રહે. પછી અમુક વર્ષે તમે આ ગયા વર્ષે જોયું તો ઠંડી મતલબમાં પડી જવે એટલી પડતી નથી, એની જગ્યાએ ગરમી પડે, તડકો એટલો પડે. પછી આપણે જે પાક કરીએ છીએ એ પણ સામે મતલબમાં રોગ એટલો આવે છે. તો આપણે વૃક્ષ કાપીને સામું કેટલો મતલબમાં ફેર પડે છે, માણસમાં પણ નવા નવા રોગ આવે છે. આપણે વધારે ડીપમાં નથી જતી, પણ ઉનાળામાં ઘણા બાળકો પણ નથી રહી શકતા. એસી પછી તમે પછી લાખનું લેશો, 2 લાખનું લેશો પણ રહી નહીં શકો. તો વધારે ડીપમાં નથી જવું આપણે. પછી ઘણાને એમ લાગે કે રાજુભાઈ તો રોજ કહે છે, તો વૃક્ષ વાવવા જરૂર છે નહીં. ઘણા લોકો હોય તો એકબીજાને આપણે રિપ્લાય આપે છે કે હા વાવવા જરૂરી છે, તો બીજાને શું તકલીફ છે ખબર નથી પડતી, તો કોમેન્ટમાં લખો. વધારે આપણે કહેતા નથી. તમે જેટલો શાકભાજીનો વિડીયો આપણે આવે છે 4 થી 5 હજાર લોકો જોવો છો, તો આપણે આ વૃક્ષને લગતી માહિતી વાળો વિડીયો લાવી, તમે 200 થી 300 જણા જોવો, તો 200-300 જોવો પણ એમાં 2 થી 3 જ કોમેન્ટ આવે, તો મતલબ આ બીજા 250 જણાને શું તકલીફ છે એ ખબર નથી પડતી. બીજાને તમે મતલબ હવે મારે તો કેવું નથી, શબ્દનો મારે અત્યારે ઉપયોગ ન કરે ને કરવો નથી. તમે એ લોકોનો વિડીયો જોશો, લાખો કરોડો વ્યૂ આપશો અને ત્યાં તમને કોઈ પણ પ્રકારની માહિતી નહીં મળે. અને એ હું શબ્દનો અત્યારે ઉપયોગ કરી તો જે મતલબ એ બ્લોગ બનાવતા છે ને એ લોકોને ખોટું લાગશે. આપણે જે બ્લોગ બનાવતા હોય એને ખોટું ન લાગે. બ્લોગ વાળી ચેનલો આવે છે અમુક, મતલબમાં એને કપલના બ્લોગ હશે, થોડોક શબ્દનો ઉપયોગ કરી તો એના તમે એના થંબનેલ ઉપર છે એના એટલા અંદર જશો પણ ત્યાં તમને આવી કોઈ માહિતી નહીં મળે. તમે લાખ, 2-2 લાખ ને 3-3 લાખ સબસ્ક્રાઈબર છે, તો તમને એક વખત એમને કીધું કે વૃક્ષ વાવવા જરૂર છે, એને ખબર છે પણ નહીં કે એને શું છે પૈસા કમાવા છે. એટલે હું તમને એટલી ફ્રીમાં એડવાઇસ આપું છું, ફ્રીમાં બગદાણા કેટલા વૃક્ષ મળે છે, પોતાના શેઢે વાવો. પછી અહીંયા સીતાફળીનું વૃક્ષ આવે છે એ પણ વાવી શકાય. તો બહુ જાજુ ડીપમાં ન જવું. યશભાઈ, આપણે તમારી એક યુટ્યુબ ચેનલ છે, એનું શું નામ છે?
મારી યુટ્યુબ ચેનલ નામ છે યશ ચુડાસમા.
યશ ચુડાસમા. હા, એમાં આપણે કઈ રીતના વિડીયો આવે છે?
એમાં હું તો બ્લોગ જ મૂકું છું.
બ્લોગ મૂકો છો, આ દરિયા કિનારે કે આજુબાજુ તમે ફરવા ગયા એવા. તો કોઈ કોઈને બ્લોગ ને મતલબમાં મજા લેવી તો યશભાઈની ચેનલ જોઈ શકો છો. અને હું જ્યારે ગોપનાથ આવું છું તો આ યશભાઈ છે આપણને સપોર્ટ કરે છે, મતલબમાં કેમેરામેન તરીકે આપણો વિડીયો ઉતારી છે. આજે મતલબમાં યશભાઈના ભાઈ છે નાના, એ સામે ઉભા રહ્યા છે અને આપણો વિડીયો ઉતારે છે. તો યશભાઈના ભાઈ એનું નામ શું છે આપણે?
જયભાઈ.
તો જયભાઈ, તમારો પણ આભાર. આવી રીતે રોજ આપણે હેલ્પ કરતા રહીએ અને આપણે આભાર માનીએ છીએ. જે આપણને રોજ કોમેન્ટ લખે છે એનો પણ આપણે આભાર માનીએ છીએ. તો જેટલા લોકો કોમેન્ટ લખશે એનો આપણે દર વખતે આભાર વ્યક્ત કરશું. તો વધારે આપણે કઈ કહેતા નથી. ને આગળ તમે જોશો દરિયો ભરાય છે અત્યારે, અને અત્યારે આજ શનિવાર છે, થોડાક આપણે દરિયા કિનારે નજીક જઈએ, બહુ અંદર તો નહીં જઈએ.
તો યશભાઈ, તમને ખબર છે આ અત્યારે દરિયો ભરાય છે કે ખાલી છે?
બધા ભરાય છે.
ભરાય છે, મતલબ આપણે ઠેઠ સુધી ભરાય છે. આગળ જતા જોવો છો, પાણી આવે છે. આ યશભાઈ છે, દરરોજ અહીંયા જ રહે છે, એટલે એને ખબર હોય અમુક વસ્તુની, એટલે આપણે યશભાઈને જ પૂછ્યું છે. તો આવી રીતે તમે કોઈ પણ વિડીયો જોતા હોય દરિયાની કાંઠે, તમારે પણ લખવાની શૂટિંગ કોમેન્ટમાં લખી શકો કોઈ પણ. અને યશભાઈ એનું ચેનલ નામ આપ્યું, એ પણ જોઈ શકો છો. ફરીથી એક વખત નામ આપી ગયું આપણું.
યશ ચુડાસમા.
યશ ચુડાસમા યુટ્યુબ ચેનલ નામ છે, એના પણ બ્લોગ જોજા, સારા આવતા હશે. તો વધારે આપણે કઈ જાતા નથી અને બધાને સીતારામ, મળશું એક નવા વિડીયો સાથે.